ફેમિલી મિત્રો, અત્યારના વાગી ગયા છે 8 ને અત્યારે આપણે જોઈને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને હવે જઈએ છીએ આપણે બહાર ગામ. હા, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. અમારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત. જય સિયારામ. એલા ભાઈ, મોજ આવે રે ભાઈ, મોજ આવે રે, આવા નવા નવા, એ આવા નવા નવા નજારામાં મોજ આવે રે, એ મસ્તી આવે રે ભાઈ, મસ્તી આવે રે, આવા નવા નવા, આવા નવા નવા, એ આવા નવા નવા નજારામાં મસ્તી આવે રે. જય શ્રી રામ ફેમિલી મિત્રો. તો તમને એમ લાગે કે આ દાદા ડિસ્કો કરવા માંડ્યા, પણ એવું કાંઈ નથી ભાઈ, આ તો પરાણે ડિસ્કો થઈ જાય છે. કારણ કે આ જો આ નદીના પાણી છે ને, જુઓ તમે, થનગનાટ કરતા, ખળભળાટ કરતા જઈ રહ્યા છે ને, તો આપણે મોજ આવી જાય હો ભાઈ. આ તમે કાંઈ આમાં ઘટે? કાંઈ ઘટે નહીં. જુઓ તમે, તમે આવ્યા ને અહીંયા તો તમે ડિસ્કો કરવા માંડો. હા, ડિસ્કો તો કરવા માંડો, પણ આમાં જો નાવું ને ઠંડા પાણીએ તો નાવા માંડો. જો આપણે ઓલો કુંડ બતાવ્યો કે નહીં, એમાં ત્રિવેણી સંગમ છે હો. હા, કુંડમાં ત્રિવેણી સંગમ છે, ત્રણ નદીનું જળ છે ને એ પવિત્ર છે. હા, જય સિયારામ. ખરેખર આ શ્રાવણ મહિનાનો આજે પહેલો દિવસ હો, તો આ સ્વયંભૂ પ્રગટ છેલા ભોળાનાથના મેં દર્શન મસ્તીના કર્યા ને મોજ આવી ગઈ. તમને પણ આ દર્શન કરાવ્યા ને તમને પણ મોજ આવી જાય. ધાતરવડી નદીને કિનારા જે આ સ્વયંભૂ પ્રગટ છેલ્લા 200 વર્ષ પહેલાં પૌરાણિક ભોળાનાથના આજે આપણે શિવલિંગના દર્શન કર્યા અને બહુ મોજ.
આવી ગઈ. જોઈ શકો છો આ નદીના નજારાના, પાણીના ખળખળાટ ને બળબળાટ ને જો તમે, આમાં કાંઈ ઘટે નહીં ઓ ભાઈ. આ તો આવા નવા નવા નજારા, જુદા જુદા આ ડેમ, ચેક ડેમ છે, આવા નજારા છે આવા આમ તમે જોઈ શકો છો. આમાં જુઓ તમે, હું તમને આવા હંધાઈ નજારા ને હંધાઈ બતાવતો રહીશ, તો તમે મારા વિડીયોમાં બન્યા રહેજો. તમારે હંધાઈ મોજ કરજો, આનંદ કરજો. આમ જો, આમ સબસ્ક્રાઈબ ને એવું કાંઈ ન કરે ને તો કાંઈ વાંધો નહીં હો ભાઈ, પણ આપણે છે ને ભાઈબંધ દોસ્તારોને, સગા સંબંધીને હંધાઈને શેર કરજો, જેથી કરીને ઘરે બેઠા આવા હંધાઈ નવા નવા નજારા ને આ નવી નવી હંધી ધરતીના, જો તમે આ લીલું સમ ઓઢણી ઓઢેલા આ ધરતી માતાના તમે આ નજારા જોઈ શકો છો. ફેમિલી મિત્રો, જય શ્રી રામ. અત્યારે આપણે આવી ગયા છીએ ધારેશ્વર મહાદેવ, ધારનાથ મહાદેવ આવી ગયા છીએ. તો વીડિયો બન્યા રહેજો, હું દર્શન કરું, તમને પણ દર્શન કરાવું. જોઈ શકો છો જો. જય શ્રી રામ મિત્રો. તો આ ધારેશ્વર મહાદેવના દર્શન કરવા દૂર દૂરથી, આજુબાજુથી અંદર લોકો આવે છે. તો આ ભાઈઓને આપણે પૂછીએ, તમે ક્યાં ગામથી આવો છો? નવી માનરડીથી આવે છે. ખરેખર તમને અહીંયા કેવી મજા આવે કે નહીં આવતી?
ફૂલે ફૂલ મજા આવે.
ફૂલે ફૂલ મજા આવે. તો તમને પણ જો દર્શક મિત્રો, તમને પણ જો ખરેખર મોજ કરવી હોય, અહીંના અંદાજ દર્શન કરવા હોય, અહીંનો આ ધાતરવડી નદીના જે કાંઈ નજારા છે એ તમારે જોવો હોય, હંધુય અહીંનું છે. હા મિત્રો, જય શ્રી રામ. તો હંધાય આનંદ માર્યો, મોજ માર્યો, હરખ માર્યો અને અલખ ધણીની ખોજ માર્યો. જો અમારા વિડીયો તમને સારા લાગે તો જોતા રહ્યો. જય શ્રી રામ. એ લીમડાની એક ડાળ મીઠી કે રણછોડ એમ ગાય ને. હા, તો આ લીમડો છે ને જોરદાર છે હો ભાઈ, જોઈ શકો છો, 200-250 વર્ષ પહેલાંનો છે આ. હા મિત્રો, જુઓ તમે. જય શ્રી મિત્રો, જોઈ શકો છો, આ માં છે ને એ અહીંના પૂજારી છે અને એ આ લગભગ 200-250 વર્ષથી એની પેઢીઓથી આ પૂજા કરતા આવે છે પહેલેથી. હાલ અત્યારે સ્ટેપ બાય સ્ટેપ એના પુત્ર, એના પુત્ર એમ બધા સેવા કરે છે. જય શ્રી મિત્રો, તો હવે આપણે આ એક દાદા અહીંયા આપણને મળ્યા છે, તો આપણે એને મુલાકાત. જય શ્રી રામ. તો તમે ના છો?
ધારેશ્વરના.
ધારેશ્વરના છો એમ ને? હા, તો આ ધારેશ્વર મહાદેવનું કાંઈ તમને થોડી ઘણી માહિતી ખરી? વાતચીત નહીં? હા, નામ?
મારું નામ બાપભાઈ.
બાપભાઈ છે ભાઈ. જો આપણને અહીંયા આ નદીને, આ ધાતરવડી નદીમાં કપડાં ધોવા આવ્યા છે.
ધાતરવડી નદીમાં કપડાં ધોવા આવ્યા.
હા, આ ઘણા વર્ષનું જૂનું છે ને એટલે બહુ ખ્યાલ નથી, પણ ખરેખર જો સરસ મજાના દાદા આપણને મળી ગયા છે ને બાપભાઈનું નામ છે. હા, જુઓ તમે કુદરતી દ્રશ્યો જુઓ તમે, બહુ જોરદાર છે. હા, ખરેખર અહીંયા તમે આવો ને તો આ સ્વયંભૂ ભોળાનાથ જે પ્રગટ છેલા છે. આ 200 વર્ષ પહેલાંનો હંધુય આ મંદિર ને હંધુય આ જૂનવાણી છે, પ્રાચીન છે. તમે જય શ્રી મિત્રો, જોઈ શકો છો, આ ખળખળ નદી જાય વહેતી, આ ખળખળ પાણી જાય વહેતા, સરસ મજાના જો ઝરણું ચાલ્યું જાય છે. એવી કંઈક કવિતા મારે ભણવામાં આવતી, પણ મને તો એક જરીએ યાદ નહીં રહ્યો ભાઈ. આ જુઓ તમે, બાકી આ નજારો છે, જુઓ તમે, સરસ મજાનો, આમાં કાંઈ ઘટે નહીં ભાઈ. હાલો મિત્રો, જોઈ. જય શ્રી રામ. જો તમે, આ યમદેવ છે. આપણે આ ધારેશ્વર મહાદેવની પ્રદક્ષિણા ફરીએ. જુઓ તમે, હા, વરુણદેવ છે. જુઓ તમે, વરુણદેવ છે, ગંગાધારા ને આ કુબેરનાથ, ભંડારવાળા કુબેરનાથ. જુઓ તમે, આ ગંગાધારા જુઓ તમે. હાલો મિત્ર, અહીંથી આપણે પાછા વળીએ. જય શ્રી રામ મિત્રો. આ પાછળના બારણાથી આપણે આ નદી કિનારે, એટલે અહીંયા કુંડ છે.
બહુ જોરદાર નદી છે. હાલો મિત્રો, જોઈ શકો છો, જો આ પાણાના પથ્થરને કેવા ડિઝાઇનવાળા છે હો. જુઓ તમે જોઈ શકો છો, જુઓ છે કે નહીં? આ હંધાય પાણા પથ્થર હંધાય કોતરેલા હોય એવા ડિઝાઇનવાળા. જુઓ તમે, નવી નવી ડિઝાઇન. હેતુ રંગાઈ જાની રંગમાં. જુઓ તમે આમાં જુઓ ભાઈ, જોઈ લ્યો આ નજારા જુઓ. એલા ભાઈ, તમે આ નજારા જુઓ, કેવી મજા. ધારામાંની ગાય મોડી રાત્રે આવે, ગાયને કોઈ દોઈ લેશે. પછી એક દિવસ ઈ પાછળ પાછળ એને તપાસ કરી. ધાતરવડી નદીને કિનારે એક જગ્યાએ વરસી જતા ગામમાં લોકોને વાત કરી કે મારી ગાય મોડી રાત્રે આવે છે ને આ ધાતરવડી નદીને કિનારે એક જગ્યાએ એ વરહીને આવે છે. ગામ લોકો હંધાય ભેગા થયા અને ત્યાં એને ખોદાણ કામ કર્યું તો ત્યાં સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયા અને આ શિવલિંગ સ્વયંભૂ આ ધારા ડોશીના નામથી ધારેશ્વર મહાદેવ પડ્યું. ફેમિલી મિત્રો, જય સિયારામ. તો અત્યારે આપણે હાલ આ રાજુલા તાલુકાના ધારેશ્વર ગામ આવી ગયા છે ને ધારેશ્વર ગામથી 1 કિલોમીટર આ ધાતરવડી નદીને કિનારે જે સ્વયંભૂ ભોળાનાથ પ્રગટ થયા. આ ધાતરવડી નદી છે હો ભાઈ. આ જુઓ તમે, આ ધાતરવડી નદીને કિનારે આ ધારેશ્વર મહાદેવના આપણે સ્વયંભૂ પ્રગટ થયેલા ભોળાનાથના તમને પણ દર્શન કરાવ્યા. તો ખરેખર તમે વિડીયામાં આગળ બન્યા રહેજો. તો આ નજારા જુઓ તમે. હાલો મિત્રો, કાંઈ ઘટે નહીં હો ભાઈ, જુઓ તમે. હાલો મિત્રો, જોઈ શકો છો, જો આ કુંડમાં ત્રણ નદીઓનું પાણી છે, ત્રણ ગૌમુખ નદી છે.
જળ છે, જુઓ તમે. ફેમિલી મિત્રો, જય સિયારામ. તમારે જો આ સ્વયંભૂ પ્રગટ છેલ્લા ધારેશ્વર મહાદેવના દર્શન કરવા જવા હોય, આ શ્રાવણ મહિનો છે અત્યારે હાલે છે, તો રાજુલાથી 10 કિલોમીટર ધારેશ્વર ગામ છે ને ધારેશ્વર ગામથી આ 1 કિલોમીટર ધાતરવડી નદીના કિનારે આ ધારેશ્વર મહાદેવનું જોરદાર મંદિર છે, તો તમે જઈ શકો છો. ને આ બાજુ વીજપડીથી પણ અવાય છે. તો હાલ આ વિડીયો આપણે પૂરો કરીએ. હા, ને ફરી એક આવા નવા નવા નજારા અને ખરેખર મસ્ત મસ્ત આવા આવા વ્લોગ લઈને હું આવું છું. જો તમને મોજ આવે તો અમારા વ્લોગ જોતા રહેજો. જય સિયારામ.